જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લામાં બુધવારે આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે થયેલી અથડામણમાં સેના કેપ્ટન સ્તરના બે અધિકારી સહિત ચાર જવાન શહીદ થયા છે. અધિકારીઓએ જણાવ્યું કે આ સિવાય એક ઈજાગ્રસ્ત જવાનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અધિકારીઓએ કહ્યું કે સુરક્ષા દળોએ બે આતંકવાદીઓને ઘેરી લીધા અને ભીષણ અથડામણ ચાલી રહી છે. તેમણે કહ્યું કે આતંકવાદીઓને ઠાર કરવા માટે વધુ જવાનોને મોકલવામાં આવ્યા છે. 16 કોર કમાન્ડર અને રાષ્ટ્રીય રાઇફલ્સના રોમિયો ફોર્સ કમાન્ડર ઓપરેશન પર નજર રાખી રહ્યા છે. પોલીસે જણાવ્યું કે ધર્મશાલના બાજીમલ વિસ્તારમાં સેના અને જમ્મુ કાશ્મીર પોલીસની સંયુક્ત ઘેરાબંધી તથા સર્ચ ઓપરેશન દરમિયાન આતંકવાદીઓ સાથે અથડામણ શરૂ થઈ ગઈ હતી. સ્થાનિક નિવાસીઓએ જણાવ્યું કે આ વિસ્તારમાં સક્રિય આતંકવાદીઓની જાણકારી મેળવવા માટે રવિવારથી ઘેરાબંધી અને સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. એક ગ્રામીણે જણાવ્યું કે અભિયાનને કારણે અમે ઘર પર રહેવા અને બહાર ન નીકળવાનું કહેવામાં આવ્યું હતું. અમારા બાળકો ઘરમાં છે અને સ્કૂલે જઈ શક્યા નહીં. તેમણે કહ્યું કે ગામની નજીક જંગલમાં અથડામણ ચાલી રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.